આ ગામનું નામ છે વાવ તાલુકાનું એટા ગામ. આ ગામમાં આવવા જવા માટે પાકો રસ્તો આજ દિન સુધી બન્યો નથી. ગામના લોકો કાચા રસ્તે જ ચાલવા આજે મજબૂર છે. વાવ તાલુકાના એટા ગામ જવા માટે એટા ગામની પ્રાથમિક શાળાથી ત્રણ કિલોમીટર જવું પડે છે. જોકે આ ત્રણ કિલોમીટરનો કાચો માર્ગ છે. પાકો રોડ બનવા માટે બે હજાર બારથી આજ દિન સુધી અનેકવાર ગામ લોકો રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ ગામના લોકોની વાતો નેતાઓએ સાંભળી તો ખરી, પરંતુ નેતાઓના વાયદા આજ દિન સુધી પૂરા થયા નથી. ચૂંટણી ટાણે ગામ લોકોને નેતાઓ યાદ કરે છે, જે બાદ ફરી ગામમાં પાછા ફરીને જોતા પણ નથી અને ગામના લોકોની સમસ્યાઓ જેસે થે જેવી જ જોવા મળી રહી છે. ચોમાસામાં આ ગામ લોકોની હાલત અત્યંત દયનીય સ્થિતિમાં જોવા મળે છે, કારણ કે ચોમાસામાં આ માર્ગ પર ચાલી શકાતું નથી અને સ્કૂલના બાળકોને પણ ટ્રેક્ટરમાં બેસાડીને શાળા સુધી ગામ લોકો મૂકવા અને લેવા માટે આવે છે. આ ગામમાં જો કોઈ આકસ્મિક બીમાર પડે તો એકસો આઠ પણ ગામમાં જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. જો કે આવી દયનીય સ્થિતિમાં જીવતા લોકોને વેદના આજ દિન સુધી સમજીને તંત્રએ સમજીને તેના નિરાકરણ માટે કોઈ જ પગલાં લીધા નથી. એક તરફ દેશ ચાંદ અને મંગળ ગ્રહ પર પોતાની સફળતાના શિખરો સર કરી રહ્યો છે અને દેશમાં મેટ્રો ટ્રેનના પ્લાન્ટ બની રહ્યા છે, પરંતુ આઝાદીના આટલા દાયકાઓ વીત્યા છતાં આજ દિન સુધી આ ગામમાં પાકો માર્ગ બનાસકાંઠા તંત્ર કરી શક્યું નથી. ત્યારે આ ગામ લોકો આજે એ જ દુખિયારી પરિસ્થિતિમાં જીવન જીવવા માટે તંત્રના પાપે મજબૂર બન્યા છે. જોકે આજે ગામ લોકોને આ પાકો રોડ બને અને તેમની સમસ્યાઓ દૂર થાય તેવી આશાઓ છે. ત્યારે તંત્ર અને નેતાઓ ક્યારે આ ગામમાં પહોંચે છે અને નેતાઓએ કરેલા વાયદાઓ અને તંત્ર સમક્ષ કરેલી રજૂઆતો પૂરી થાય છે તે તો જોવું જ રહ્યું.
કે કોઈ અધિકારી કોઈ જોવા આવ્યો નથી.
ગામનો ગામનો આગેવાન બનાવવા માટે શું હોય છે કે ગામનો રાજા કહેવાય છે, એમને રજૂઆત સાંભળવાની હોય છે, એમને જોવાની ચારેય દિશાઓ હોય છે કે કેવી તકલીફ છે, શું છે, રસ્તાનું છે, ઘરનું છે. આવી રીતે રજૂઆત અમારી કોઈ સરકાર કે તંત્રે સાંભળી નથી. અમે આરી વિનંતી છે, ને સાંભળે તો આની અમે રજૂઆત આગળ કરશું.
ચૂંટણીનો બહિષ્કાર કરશે.
હા.
સરપંચ તો બે બા કશું લઈને ફરે છે, બા કે સળગાવે છે, બીડી પીવે છે, બા કશું એને ભેગી રાખે છે, એટલે એને કે ક્યાંથી
ભલે કેતો.
માર્ગી હેડે તારી ખાડા ભાળે ને.
હેંડે તાર ભાળે ને આ ખાડા હેંડે તાર અહીંયા તો ગાડી લઈને ફરવું છે, અહીંયા ચો જવું છે, અહીંયા તો બા કશ ભેગી રાખે છે.
હા, તારે બાય.